હેલો ગાઈઝ, જય માતાજી, કેમ છો બધા? મજામાં? આવ્યો છો તમે બધા મજામાં જ હશો. તો મારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે અને આજે આપણે જઈએ છીએ વરસાદમાં ચક્કર મારવા. તો હાલો, પહેલાં કરી લઈ મંદિરે દર્શન. જય જુંગીવાળા. લઈ મોગલમાના દર્શન. હેલો ગાઈસ, આપણે નીકળવું જ છે અને થોડો થોડો વરસાદ ચાલુ થઈ ગયો છે, તો આપણે 5 મિનિટ ઊભા રહી, કેમ કે આ વરસાદ આવે છે ખાલી થોડી થોડી વાર, તો થોડોક બંધ થઈ જાય પછી આપણે નીકળીએ. તો ચાલો, આજે કરીએ થોડીક વરસાદમાં મસ્તી. અત્યારે આ વાતાવરણ જો, અત્યારે કેટલું જબરજસ્ત લાગે છે. મસ્ત અત્યારે વ્યૂ છે અને મસ્ત ઠંડો ઠંડો પવન.
ટાટા, ધ્યાન રાખી જજો, ઓકે?
ભલે.
વેજ પૂજીને મેસેજ ફોન ના કરી.
કેતરી છીટી નહીં વીંધી.
હાથ ના કડી જ રસ્તે કોઈ ચોકલેટ દી તો ગણિતમાં.
હેલો ગાઈસ, તો મને આવી આવી સલાહ મળે છે, તમને કેવી કેવી મળે છે એ મને જરૂરથી કમેન્ટમાં કહેજો.
તો અહીંયા જો રસ્તામાં કર્યા મામાદેવના દર્શન અને પછી આપણે અહીંયાથી નીકળી ગયા છીએ. અને આ જો રસ્તામાં કેટલા મસ્ત ખારકના બગીચા છે, એકદમ મસ્ત જબરજસ્ત લાગે છે. અને પછી અમે લોકો આવી જ રીતે મસ્તી કરતાં કરતાં નીકળી ગયા છીએ સસોઈ, કેમ કે અત્યારે ઓવરફ્લો થઈ ગયું છે ડેમ અને એનો નજારો એકદમ જબરજસ્ત છે. તો આપણે જવા જઈએ છીએ. આજે છે સન્ડે, સો બધાને છુટ્ટી છે, તો એકદમ મસ્ત આપણે જઈએ છીએ અને જોઈએ છીએ ને તમને બધાને બતાવીએ છીએ કે ત્યાંનો નજારો કેવો છે. તો બન્યા રહેજો મારા વ્લોગમાં. આગળ આપણે કરશી ઘણી બધી મસ્તી. તો અત્યારે વાડીઓના નજારા જુઓ કેટલા જબરજસ્ત લાગે છે, કેમ કે વરસાદ ચાલુ છે અને એકદમ સરસ વવાઈ ગયું છે, તો એકદમ સરસ ગ્રીનરી લાગે છે અને જબરજસ્ત વ્યૂ આવે છે. અને અત્યારે જો બધી જગ્યાએ પાણી આવી રીતે દેખાય છે અને પાણીનો અત્યારે લુક પણ બહુ મસ્ત આવે છે અને એકદમ મજા આવે છે, જોઈને જ એકદમ આનંદ થઈ જાય છે. તો અત્યારે બધી જગ્યાએ આવા જ લોકેશન છે જ્યાં આપણે જઈએ ત્યાં તો બહુ એટલે બહુ મજા આવે છે. અને કોને એવું વાતાવરણ પસંદ છે એ મને જરૂરથી કહેજો. અને જોત જોતામાં આપણે આવી ગયા છીએ સસોઈ ડેમ, જે અત્યારે ઓવરફ્લો થયો છે અને એનો જો વ્યૂ કેટલું જબરજસ્ત આવે છે અને આપણે અહીંયા જઈને નાહવાની ઈચ્છા છે. તો ચાલો આગળ આગળ જોજો.
હેલો ગાઈઝ, અમે આવી ગયા છીએ અત્યારે સસોઈ અને જો આજની ટ્રાફિક સન્ડે, ઓ ભગવાન. આ ભાઈ આજે
ટ્રાફિક છે ને વધશે અત્યારે.
પછી આ બધું બ્લોક થશે.
હેલો ગાઈસ,
અમે લોકો આવ્યા છે આજે સસોઈ.
હેલો ગાઈસ, તો આજે સન્ડે છે અને અમે બે આવ્યા છીએ સસોઈ. પાર્થ છે અને અત્યારે જો એટલી પબ્લિક છે ને એટલી ટ્રાફિક છે જોરદારની. તમને બતાવું અહીંયાનું વ્યૂ અને પાણી. હાલો બધા જામનગર નાવા માટે સસોઈ. આ હાય બહાદુર બચ્ચો. અને આ છે આજની ટ્રાફિક સન્ડેની અને આ છે વાતાવરણ. હેલો ગાઈસ, તો અત્યારે અમે લોકો જઈએ છીએ પાણી જોવા માટે નીચે અને એકદમ મસ્ત પાણી છે અને નાવાનું મન થાય છે. થાય છે તમારું કોઈનું?
યસ.
તારું? આ છે ને ઓલા સન્ડે ના આવ્યો હતો એટલે આને કાંઈ રસ નથી આજે. આમ બેન
ખાલી અમારા ફોટો વિડીયો શૂટ કરવામાં જ ઇન્ટરેસ્ટ છે.
હા યાર, કેવડો સારો મારો ભાઈ છે.
ઓલો નહીં રખે.
અને આ જો પાણી કેટલું જબરજસ્ત લાગે છે. ઓ, આપણે ઉતરવા માંડીએ પગથિયા.
રોડ નો આવ્યો.
આવ્યો ને. હેલો ગાઈસ, તો પાછળ જવો. પાણીનો અવાજ કેવો જબરજસ્ત આવે છે.
કોઈ નહીં કે પછતાય યાર ભલે.
સીધા નીચે.
પાણીમાં જવું છે? થોડુંક થોડુંક હવા ખાઓ.
એને કે નાખી નાખી મકે પૂછે એને કે ખાઈલા નાખે ને મકે પૂછે.
હાલ તો ખા કોખણ.
મેરા ખાઈલા.
અને અહીંયા જો હું થોડીક વાર પાણીમાં નાહી હતી અને એકદમ મજા આવતી હતી. ખરેખર બહુ એટલે બહુ મજા આવતી હતી અને મને પાણીમાં નાહવું બહુ એટલે બહુ ગમે છે આવી રીતે. તો એકદમ મજા આવતી હતી. તો આપણે થોડીક વાર આવી રીતે કર્યું હતું એન્જોય અને ખરેખર આની મજા કાંઈક અલગ જ છે.
હાલે રેડ.
હા.
પાપડ
હા, આઈ બની ના.
કહી દે ને.
હેલો ગાઈસ, હું નાઈને આવી છું અને આ બે નથી આવ્યા. કંતારા છે બે.
અમે ઘરેથી નાઈ આવ્યા તારી બેન.
હા,
હું નાઈને આવી હતી.
અમે ઘરેથી નાઈને આવ્યા છે, આ ઘરેથી નાઈને નથી આવ્યા.
આવી હતી મેં.
શું
કેવી મસ્ત જો પાણી છે. નાવાનું મન તો થાય જ, તો તમારા આગળના વિડીયોમાં જોશો. થોડીક એક ક્લિપ નાની નાવાની. હવે આપણે જઈએ ઉપર. હાલ, follow me. Hello guys, આપણે હવે જઈશું ઉપર. એકદમ મસ્ત વ્યૂ છે અને વાતાવરણ છે, તો ચાલો. ઓહો ગોરી, આમાં તો તું ઉલરી જઈશ. આ જો અહીંયા ફસાણી. મજા આવી?
મખાનો
હમ?
મખાનો ને પાછો.
તો એક એક યસ. હા હા.
છોકરી પોતે નાઈને.
રાજા જરા યાદ જવા.
આ અહીંયા રાજા યાદ આવે છે. હાણે
અરે એમને કઈ પૂછતું મારી.
ના હેડો તો તારા નહીં.
અરે ધરાક વકડા નંબર.
એ વિડીયો મસ્ત એની કેમ ને.
ચાલુ જ છે.
ટાઈમ પ્રોબ્લેમ
હા, તો કે કીધે ખાઈએ જો જુડનો ભો તો ખાઈ લે પેલા. ભૂખ લાગી. એટલું મસ્ત વ્યૂ છે જો, અને અહીંયા અમે બેસીને ખાઈએ છીએ ચણા મસાલા.
બોલ.
ચણા મસાલે.
ચન્ના મસાલે, ચન્ના મસાલે ખાઈએ ખાઈએ.
હેલો ગાઈઝ, અત્યારે એકદમ જબરજસ્ત વ્યૂ છે ને અમે અહીંયા બેસીને ખાઈએ છીએ મસ્ત ચણા મસાલા. હેલો ગાઈઝ, અમે લોકો નાઈ મસ્ત એન્જોય કરીને નીકળી ગયા છીએ. ના જો સસોઇ ડેમ નજારો કેટલો જબરજસ્ત છે ને અત્યારનો. અત્યારે વાગ્યા છે સાંજના 7. ડ્રાઈવર ગાડી હલાવે છે. અહીંયા જો પાર્થભાઈ ઈંડો, અહીંયા મેડમ આપણા ગાડી હલાવે છે. ઈંડો ઈંડો બોરી નાઈ નથી, પણ આપણે ખરેખર બહુ બહુ મજા આવી. જલસા. હેલો ગાઈસ, આ જો કેટલું મસ્ત લાગે છે, એકદમ જબરજસ્ત.
તમારે ગામડા આવે કેટલે
હેલો ગાઈસ, અમને એક મસ્ત લોકેશન મળી છે, અમે અહીંયા બનાવવાનો છે વિડીયો અને ફોટો. हाँ, दिख रहा है।
મુઝે નહીં દિખ રહા હૈ.
ओहो, उकेड़ो। हाँ, यहाँ पे आपको एक लड़की दिख रही है, यहाँ पे एक लड़का दिख रहा है। બસ અહીંયા જ બેસો, મસ્ત છે જો. હેલો ગાઈસ, જો કેટલું જબરજસ્ત પાણી જાય છે અહીંયા,
ત્યાં આપણે મનાવશું ફ્રેન્ડશીપ ડે. એમ કહેવાય, આપણે અહીંયા મનાવશું ફ્રેન્ડશીપ ડે.
કેટલું વ્યૂ જબરજસ્ત છે જો.
શાહરુખ ખાન કમ હું જીજસ વધારે લાગે તો.
આ શું?
હેડે હેડે ચો, હેડે ચો, હેડે હેડે ચો, અને વિડીયો પૂરો કરીએ.
અરે હજી મસ્ત જબરદસ્ત હતી તો.
ના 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 ના, આ હા,
હા, ખાલી
હેલો ગાઈસ, અત્યારે અમે લોકો છે ને અહીંયા મસ્ત એક લોકેશન ઉપર ફોટોશૂટ કરીએ છીએ ને પાર્થભાઈ જો કો કરી દે
બસ લે.
ખબર નહીં.
અહીંયા તું શું કરે? અત્યારે જો અમારી બાજુમાં પાણી કેટલું મસ્ત જાય છે
દબા કે
અને વ્યૂ ખરેખર એકદમ મસ્ત છે. અને તમને દેખાતું હોય ને તો અત્યારે અહીંયા માણસો બધા એકદમ મસ્ત પિકનિક કરે છે, બનાવે છે, ખાય છે.
હું જઈને ખાઈ આવું.
ખાધું નથી તે?
એનું ખાતો થોડું.
આપણું ખાધું ને?
થોડુંક થોડુંક.
હજી ભૂખ્યો ને ભૂખ્યો.
એટલું એટલું.
નહીં, શીખડાયું નથી ઘરેથી તમને?
तेरे को चाय पिलाएगी।
ચાય નહીં હવે મારે નહીં.
तेरे को क्या पीना है?
તો અમારી મસ્તી અત્યારે હજી ચાલુ જ છે અને હવે આપણે નીકળવાના છે ઘર તરફ, પણ રસ્તામાં કરશે મહાદેવના દર્શન અને રાંદલમાના દર્શન. તો એ તમને વીડિયો જોવા મળશે મારા નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બબાય. અને હા, તમને આ વીડિયો કેવો લાગ્યો છે એ મને જરૂરથી કમેન્ટમાં કહેજો. અને અત્યારે એકદમ જબરજસ્ત નજારો છે.